નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડાયરેક્ટોરેટ ઓફ આર્કિયોલોજી એન્ડ મ્યુઝિયમ્સ અને ગુજરાત સરકારના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગના સંયુક્ત ઉપક્રમે બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી ખાતે ગણેશ મહોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી છે. દેશના જાણીતા વિઝ્યુઅલ્સ આર્ટિસ્ટ અતુલ પડિયા દ્વારા દેશભરના એકસો આઠથી વધુ કલાકારોનું ખાસ ગણેશજી ઉપરની તસવીરોનું કલેક્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વિવિધ કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવેલ ગજાનનની એકથી એક ચડિયાતી તસવીરોના પ્રદર્શનની દીપ પ્રાગટ્ય કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે Baroda Museum and Picture Gallery Arts વિભાગના ક્યુરેટર વિજય પટેલ, સાયન્સ વિભાગના ક્યુરેટર ડોક્ટર ઇન્દુબાલા નાહકપામ સહિત વિવિધ રાજ્યોમાંથી પધારેલ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. એક તરફ સમગ્ર દેશમાં ગણેશ મહોત્સવની ધૂમ છે, ત્યારે આ પ્રદર્શનનો નગરજનો વીસ સપ્ટેમ્બર સુધી લાભ લઈ શકશે.
આ એક્ઝિબિશન બરોડા મ્યુઝિયમમાં રાખ્યું છે અને આજે ત્રણ તારીખ છે અને ગ્રુપ શો છે. અતુલ પડિયા થ્રુ બનાવેલું છે આ એક્ઝિબિશન અને અમે બધા આર્ટિસ્ટ બધા ભેગા થઈને બધાના અલગ અલગ થીમથી ગણેશજી પર વર્ક કર્યું છે. એકદમ નાના બાળકથી લઈને અલગ અલગ થીમથી એકદમ ઉંમરવાળા ગણેશજી હોય એ રીતે બનાવ્યું છે અને અમેઝિંગ વર્ક છે બધાનું. મોસ્ટલી બધા આર્ટિસ્ટ વર્ક છે, કેનવાસ પર બનાવ્યું છે, પેપર પર બનાવ્યું છે અને અલગ અલગ મીડિયાથી વર્ક કર્યું છે, પણ સુપર્બ છે. બધાએ વિઝિટ કરવા જેવું છે. મોસ્ટ welcome અને આવજો, આવજો ને જરૂર આવજો. આ પેઇન્ટિંગનું એક્ઝિબિશન બહુ જ સુંદર છે, વિઝિટ કરવા જેવું છે. ફ્રોમ અતુલ પડિયા.
અત્રે નોંધનીય છે કે અતુલ પડિયા વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત વિઝ્યુઅલ્સ આર્ટિસ્ટ છે અને એમના દ્વારા સંગ્રહિત કરાયેલ આ તસવીરોનું પ્રદર્શન લોકો સુધી પહોંચે એવી ભાવના સાથે આયોજિત આ પ્રદર્શનમાં વિવિધ રાજ્યોના કલાકારો દ્વારા પણ ઉત્સાહભેર ભાગ લઈને વિવિધ થીમ ઉપર ગણેશજીને પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ અંગેની વધુ માહિતી અતુલ પડિયા દ્વારા આપવામાં આવી હતી.
આ જે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે એને અનુસંધાનમાં મારી પાસે ગણેશજીના એકસો આઠ અલગ અલગ કલાકારો, આખા ભારત વર્ષમાંથી કલાકારોનું કલેક્શન મારી પાસે છે. એમાંથી અહીં આમંત્રણ મને આપવામાં આવ્યું બરોડા મ્યુઝિયમથી કે આ જે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે તો એ દરમિયાન જે આ ગણપતિ તમારી પાસે અલગ અલગ કલાકારોના અલગ અલગ સ્વરૂપના બિરાજે છે તેનું આપણે એક પ્રદર્શન યોજીએ. તો મને બી સારું લાગ્યું કે કે ભાઈ એક મારી પાસે જે કલેક્શન પડ્યું છે તો એ અને આ એક સાથે આટલા બધા કલાકારોને એક મોકો મળી રહ્યો છે કે એક એક્ઝિબિશન પ્રદર્શિત થઈ રહ્યું છે અને એ બી સારી મ્યુઝિયમની અંદર, તો એ લઈને આ એક પ્રદર્શનનું આયોજન થયું કરવામાં આવ્યું છે. અને હું બરોડા મ્યુઝિયમનો આભાર પણ માનું છું કે કે આ એક એક સારી એવી ઓપોર્ચ્યુનિટી છે કે કે આ એ બહાને આ બધા કલાકારોનું ગણપતિના સ્વરૂપોના ના દર્શન કરી શકશે અને વડોદરાના બધા જનતાને બી હું આહવાન કરું છું કે કે આવીને દર્શન કરે. નિઃશુલ્ક છે. જે ગણપતિ પ્રદર્શન માટે આવશે એને જોવા માટે ટિકિટ નથી, એ લોકો આવીને દર્શન કરી શકે એમ છે અને આ વીસમી તારીખ સુધી એક્ઝિબિશન ચાલુ રહે એમ છે.
ટોટલ કેટલા પેઇન્ટિંગનું પ્રદર્શન છે?
આ અત્યારે કલેક્શન તો એકસો આઠનું છે, પણ આની અંદર છાસઠ પ્રદર્શિત થઈ રહ્યા છે, કારણ કે જે જગ્યા ની પ્રમાણે અમે એક પ્રદર્શનમાં મૂક્યા છે વર્ક, તે છાસઠ પ્રદર્શનમાં મુકાણા છે વર્ક. દરેક આર્ટિસ્ટનું એક એક વર્ક છે જુદા જુદા, અને દસ રાજ્યોમાંથી કલાકારોના આમાં ચિત્રો મૂકવામાં આવ્યા છે ગણેશજીના.
ખાસ કરીને આટલી પેઇન્ટિંગમાં ખાસ પેઇન્ટિંગ કઈ છે?
ખાસ તો દરેક છે, કારણ કે દરેકની અંદર દરેકનું ગણપતિનું નામ છુપાયેલું છે અને એ ઓઇલ પેઇન્ટિંગ માધ્યમથી, વોટર કલરના માધ્યમથી કે એક્રેલિકના માધ્યમથી કે પેન્સિલથી કે ચારકોલથી અને ડિજિટલ મીડિયમમાં પણ છે અને ફોટોગ્રાફી પણ છે. તો આ રીતે ગણપતિના દર્શન એક જગ્યાએ જુદું જુદું માધ્યમથી અહીંયા રજૂ થાય, પ્રદર્શિત કરવામાં આવ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.